જય.
હરી હરી.
આજના પાવન પ્રસંગમાં આપણા ખોડાણા મુકામે આજનું ભજન ભક્તરાજ રામજીભાઈ અને રામશીભાઈ અને
રામશીભાઈ, હીરાભાઈ
અને અમારે સુરશેખભાઈનો પરિવાર, જગલબાનો સમગ્ર પરિવાર મળી
હા હા, હરી હરી હરી
અને એક આવું ભજન સત્સંગ મહિમા રાખ્યો, ધનનો સદુપયોગ કર્યો, દિવસે સમાજનો વ્યવહાર કર્યો. આ પરિવારને કોટી કોટી વંદન, તાળીએ વધાવો.
વંદન.
સંતોની પધરામણી કરી.
હા ભાઈ વાહ.
આજના ભજનમાં આપણું ખોડાણા પવિત્ર ભક્ત મંડળ, ભાઈઓ બહેનો, માતા વડીલો, મોગેરા મહેમાન અને આજના ભજનમાં આપણે સરપંચ સાહેબ પધાર્યા, ધન્યવાદ કહેવાય.
હરી હરી.
એક અને આપણા સંતો, શાસ્ત્રો, વેદ, પુરાણ અને વાણી આપણોને માર્ગદર્શન આપે છે. જે ભાગ્યશાળી જીવાત્મા છે એને આવું ભજનમાં આવવા મળે છે.
હરી હરી.
એ કે સંતોએ કીધું, એવો અપરાધી કોણ છે એને ભજન ના
ભાવે
ગધાની પીઠ પર ગુણ છે ને એને ભજન ભાવતું નથી.
નથી
આ બધા બહુ જે ભજનમાં હાજરી આપી એ ભાગ્યશાળી જીવાત્મા કહેવાય. મળે અને મળે પૂર્વની નવું ખાતું ના ખોલન આદુની છે રીત કરીથી આપણે ભજનમાં આવ્યા છો.
પ્રીત હરી
તો સંતોના શબ્દો ખૂબ જ કિંમતી છે અને આપણા જીવનમાં ઉતરી જાય ને તો કલ્યાણ થઈ જાય, બેડો પાર થઈ જાય.
પાર થઈ જાય,
એક અને એક શબ્દ ગુરુદેવ કા તાકુ અનંત વિચાર
વિચાર.
થક ગયા મુનિજન પંડિત અને વેદ ન પામે પાર.
પાર
પાર.
જે ગુરુ મહારાજનો એવો શબ્દ છે ને, યો કે મુનિજન કે પંડિત એ એમનો અહીંયા પનો પોકે એવો
નથી.
નથી નથી.
સતો કે અહીંયા વેદ પણ ના પોકી શકે. આ વાત આવી છે. એકને હમણે અમારા લાલજીભાઈ વાણંદની અંદર વાત કરી હતી, રામ નામ રાખો હૃદયમાં અને ગાઢો કલ્પના કાચી.
કાશી
કાચી કલ્પના એ કને વાભળવું તે બહુ સહેલી વાત છે અને સમજવું એ કઠિન વાત છે.
કઠિન છે.
સમજ્યા તે નર ફરી ના બોલ્યા છોડ્યા સકળ ઉધમાટ. સંતો ભાઈ સમજણની
એક જ વાત.
કાચી કલ્પના એક ના કાયા છે ને એ કાચી છે અને એને મરના મરના સબ કોઈ કરે અને મરી ના શકે કોઈ.
કોઈ
જો એક વાર જીવતા મરે તો ફેર મરવું પડે નહીં.
નહીં.
આગ લાગી અંકાશ में ઘર ઘર જરે અંગાર, સંત ના હો જગત में તો જલ જાવે સંસાર.
સંસાર.
પાપના બંધેથી પાછો વાળ્યો, સંગ છોડાયો નઠારો, હે ગુરુજી કેમ ભૂલું તમારો ઉપકાર.
ઉપકારો.
આ તો ગીતાની અંદર શ્રી કૃષ્ણ પરમાત્માએ વાત કરી, હે અર્જુન મારી અમૂલ્ય ભક્તિ મનુષ્ય કરે અને આપણને મનુષ્યનો જન્મ મળી ગયો છે અને છતાંય મનુષ્યનો જન્મ મળ્યો પણ મનુષ્ય થવું પડે, ખાલી ફક્ત જન્મ મળ્યો છે.
ખરો.
અને જાડી ભાષામાં કહેતા હોય કે હવે મને ધો મને ધો.
ખરો.
એક વાર કબીર સાહેબ દાડે જીવો કરીને મનુષ્ય ગોતવા માટે નીકળ્યા, તારે સ્વામી ધર્મીદાસ મળ્યા. કબીર સાહેબ કે દાડે જીવો કરીને તમે શું કરો છો? કે મનુષ્ય ગોતો છું.
ગોતું છું. ખરો.
અને તાર કે અમે આ બધા રહ્યા, આ આ માણસ નહીં કે કે મુજબ ના પાડ્યો છે, હોય તો કે આ એક નોટ આલું ને એક હિન્દી પેન આપું અને બધાને પૂછીને લખી લાવો મનુષ્ય હોય તો.
એ કે ધર્મીદાસ હાથમાં પેન ને નોટ લઈને હેડ્યા ગામમાં અને જેટલા ધકે એટલો પૂછે, તમે કોણ છો? પેલા કે અમે ઠાકોર, બીજાને પૂછ્યું કે અમે પટેલ, ત્રીજાને પૂછ્યું કે અમે બાભણ, હોય હોની ગોચી મોચી હાળવી હરિજન, આવા બધો આખી નોટ ભરાઈ ગઈ, પણ કોઈને કીધું ના કે અમે મનુષ્ય.
ખરી.
એકને મનુષ્ય થવું પડે છે. એકને કીધું ચેતો ચેતો જીવન રામ, તને મળ્યો મનુષ્ય અવતાર, ચોરી જારીને માંસ જે ખાય, દારૂ જુગારમાં મહાપાપ થાય છે.
બાપ થાય
ભગત તો થવું હોય થજો, ભગત ના થવું હોય તો વધો નથી, પણ આ પાંચ વસ્તુ છે ને આપણને આ જીવતરમાં નડતર રૂપ છે, એ કે આમાંથી મુક્ત થવાનું જરૂર છે.
નથી.
આ સરપંચ સાહેબને હું કોટી કોટી વંદન કરું છું. આપણા ગામમાં દારૂને દેશ વટો અપાયો છે,
વાત સાચી.
દારૂને દેશ વટો આપે છે. એ કે સરપંચને ધનવાસ કહેવાય. હોજ પડે ને પોટલીઓ પીને આવે ને ઘરવાળાને હળજી હળજીને રોધીને ખાઈ રહેવું પડે. તાર બાપો કે અમને ડોલતો ડોલતો આવતો છે ને, આ તો એ તો નહીં ખાય, પણ આપણે અહીંયા ખાવા જઈએ છે.
નહીં.
દારૂની અંદર પ્રભાત પાટણ છપ્પન કોટી જાદવો ખતમ થઈ ગયા. અને આપણી તો શું કા વાત કરો છો, દારૂની અંદર પતે રાજાનો પાવો પણ ફને થઈ ગયો, લાખા વણઝારાની લાખ પોઠ્યો એ દારૂમાં
ખરો. ભૂલી ગયો.
ફને થઈ ગઈ. એકને આપણા ગામમાં તો આ સરપંચ જેવા જેવા જો કદી થોડાક જાગ્રત હોય ને તો અહીંયા સોનાની નગરી બની જાય.
ખરો.
ગામ બગાડું કોણ હોય અને ગામ સુધારક કોણ હોય? આ સંતો ભક્તો છે ને, ઈયોને આપણે ગણો કે ના ગણો, પણ એ સમાજ સુધારક કહેવાય.
ખરો.
પાંચ વસ્તુની પ્રતિજ્ઞા આપે અને એવી ખોટી બજીયમથી આપણને મુક્ત કરી અને એ આગળ લઈ જવાની મહેનત કરે છે, ઘરનું કામ છોડીને. તમે ભજનનું આમંત્રણ આપો તો અત્યારે તો ઠીક છે, ગાડીઓની સગવડ થઈ ગઈ છે. અમે શીખે દસ પંદર પંદર ગૌ જેટલા હેડતા થતા ને હેડતા આવતા, સાધન જ નતો ને પેલો ગામમાં જો કોકને ગાડી હોય એક, પણ સંતોને વાત સમજાઈ ગઈ છે.
ખરો.
અને જે દારૂ પીવે છે ગામમાં, જે જુગાર રમે છે, જે ચોરી કરે છે, જે માંસાહારો કે છે, ઈ ઈ ગામ બગાડવા વાળા છે.
ખરો.
એકન કે પીવે પોસ બગાડે ને ગાળાઈ આખો ગોમ બગાડે.
ગામ બગાડે. ખરો.
એકન આવી બધી એમથી આપણે ખાસ કરીને મુક્ત થવાની જરૂર છે. ખૂબ આપણને કિંમતી સમય મળ્યો છે. ગાવું બજાવવું તો ઠીક, મનોરંજન છે. ભલે તમને ભજન ગાતો આવડશે તોય નહીં આવડે તો વધો નથી.
તોય નથી.
જો તમે સારા માણસનો સંગ કરજો, સારા માણસનો સંગ કરશો તો આપણને સારી વાત કરશે. કોઈ ધંધાવાળાનો સંગ કરશો તો આપણને પણ ધંધે લગાડશે. રખડિયાનો સંગ કરશો તો આપણને રખડતા કરી નાખશે.
ખરો.
એનું તો બગડે પણ આપણું એ બગાડે.
બગાડે.
જેમ બાળકને આપણે શાળાની અંદર વિદ્યાર્થી તરીકે દાખલ કરો અને બાળક શિક્ષકનું કહેવું કરે તો એન્જિનિયર, સુપરવાઇઝર, ડોક્ટર કે વકીલ બને બને ને બને છે.
બને.
એ કે સંતનો ભાવ એવો માતા જેવો છે. પણ જો તમે સંતનો સંગ કરો તો સંતને એ તારવાનો ભાવ છે, માતા જેવો ભાવ છે. માતાને એના બાળક ઉપર કેવો ભાવ હોય, ધંધે લગાડવાનો, બાળકને ઊંચી ડિગ્રી પ્રાપ્ત કરાવવાનો. એમ સંતનો ભાવ એવો છે, જેમ બાળક કદી કપડો રંજીન પડ્યું હોય તો એની માતા કદી મોઢું ના મળે.
ખરો.
ગાય કે ભેંસ કદી બચ્ચું આપે તો એના કોરે મોરે જેટલો મેલ વીંટળાયેલો હોય પણ એ એની માતા મોઢું ના મળે ને એ સાટીને ચોખ્ખું કરીને લઈ લે. એમ સંતનો ભાવ એવો છે. દારૂડિયો હોય, જુગારીયો હોય, લુચ્ચો હોય કે લોફર હોય, અને એ શરણે આવે તો તારે તારે ને એક જ કીધું, સદગુરુ તમે મારા તારણહાર છો, આજ મારી રોકની અરજી સાંભળજો ગુરુજી.
તારે. ખરો.
ભજનમાં જજો, થોડો સમય ફાળવજો. ઘણા લોકો એવું કહે છે કે ભજનમાં જવું છે પણ નવરાઈ નથી, આળહું છે. નવરાઈ તો ચેમ ના આવે, કુદરતી અચાનક દવાખાનું આવે, પંદર દાડા મહિનો દવાખાનામાં જઈને પડ્યું રહેવું પડે. નવરાઈ ના હોય તોય ભજનમાં આવવાની નવરાઈ નહીં મળતી અને દવાખાના જઈને પડ્યું રહેવાની નવરાઈ મળે છે. કુદરતી લફરું બેઠા તો મોય ઘણાય હરિયા ગણતા થઈ ગયા, પછી શું કે અમે નવરાઈ એમ કેમ કરીને કેવું. અને આવામથી જો બસવું હોય ને તો ભજન કરો. એક વાર બોડણો ચોરી કરીને આવતો હતો
ખરો.
અને પાછળ વાર પડી હતી, એટલે બોડણો ઉડ્યો ઘણો, પણ હવે કોઈ ઉડ્યો પનો પોકે એવું નતું.
ખરો.
અને પેલી પાછળ વાર હતી ભેગા થઈ જાય એવો સમય થઈ ગયો. આમ બાજુમાં ભજન થતો હતો અને આપણા રસ્તો પડે એવો રસ્તો પડતો હતો. હવે બોડણો કે મારાથી ઉડાય એવું નથી, તો આ ભક્તોનું ભજન થાય લાવ અહીંયા ઘણી વાર જતો રહું. અને બોડણો ભગત આઈને ભજનમાં બેસી ગયા અને આ બધા મંજીરા વગાડતા હતા કે બોડણો ભગત હાથમાં મંજીરા લઈને વગાડવા માંડ્યા. અને પાછળથી પેલી વાર આવી, ભક્તને કીધું કે ભાઈ અમારે એક ચોરવા આવ્યો છે તમારા ભેળો, તે ભક્તો કે આવ્યો હોય તો લઈ જાઓ પકડીને. અને પેલાની નજર નોખીને તો બધા મંજીરા વગાડતા હતા અને બોડણો તો ડબલ વગાડે, માસ્ટર ડબલ વગાડે.
ઓહો.
પેલે જોયું બાપડું હોય તો બધા ભક્તો છે, કોઈ સોર છે નહીં.
નહીં.
એ પાછા જતેરી વાર. અને બોડણાએ વિચાર કર્યો એક ઘણી વાર કે આવા સંતોનો સંગ કરે ને આમાં કે હું ઉગરી ગયો છું, અને હવે કે આ સંતોનો સંગ છોડાય કદી કે છોડાય ને સંતોનો સંગ.
નહીં. નહીં.
હતો એ બોડણો ભગત થઈ ગયો. જેને જેને સંતોનો સંગ કર્યો, જેસળ પાપી, સદનો કસાઈ, વાલીઓ લૂંટારો, પણ એને સંતો સંતો મળી ગયા છે અને એને સંતોનો સંગ સંગ થઈ ગયો છે. અને સંગમાં રંગ લાગે લાગે ને લાગે કે ભજનમાં આવજો.
લાગે.
એક ડોશીમાં હતો એસી વર્ષનો અને હાથે મેજી લગાવેલી અને હાથ તો મેજીના કલરમાં લાલ થઈ ગયેલા. એ કે ગોમ વચ્ચે જતો હતો ને પેલી નાની નાની બઈઓ ભેળી હતી કે ડોશીમાં હવે તમારે કે એસી વર્ષ પહોંચ્યા અને કે આ તમારે મેજી ભરાય હાથે? કે બેટા મેં તો નહીં ભરી, પણ કે આ છોડીઓને કેવું આમ ઘૂંટી આપી છે અને ઘૂંટતા ઘૂંટતા કે રંગ લાગી ગયો છે.
આઈ.
હે એક માર કેવું કે તમે સંગમાં રહો ને તો પછી તમારે રંગ લાગે લાગે ને મેજી લગાવી ના પડે.
રંગ લાગે લાગે લાગે.
હિમાલયની નજીક તમે જો ને તો ઠંડક આવે આવે ને આવે, અને બગીચાની નજીક જો ને તો સુગંધ આવે આવે ને અને આ સંતોની નજીક જો ને તો જલમ મરણના ત્રાસમાંથી ટાળે ટાળે ને એક જ કીધું મને મળ્યા સદગુરુ વૈદ, ગોળી આપી છે જ્ઞાનની.
આવે. આવે. આવે.
જ્ઞાનની.
એક વાર વિષ્ણુ ભગવાનના ઘરે નારદજી આવે અને નારદજી ઉભા થઈને હેડે ને તારે વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને શું કે હવે કે ઈ બેઠા હતા ને એથી માટી ખોજીને બહાર નાખ્યા હોય ને બીજી લઈને ભરો.
અને એના ઉપર લેપી નાખો અને ઝોપાઉથી પણ હાવણો લઈને કે પગ ભાજી નાખો એના, કે લક્ષ્મીજીને કાયમ આવું કરવું પડે. અને પેલા નારદજી વિષ્ણુ બે મિત્ર હતા, એક કાયમ પેલા બે હવા આવે અને પેલા કાયમ ઉભા થઈને હેડે, એક ભગવાન લક્ષ્મીજી જોડે આવું કરાવરાવે. એક લક્ષ્મીજી કંટાળ્યો કે આ દાડે આવું કેટલીક માટી ખોજીને નાખવા જાવું, કાયમ બીજી માં ભરવીને ઉપર લેપું ઝોપાવતી પગ ભાગવા. એક વાર કીધું નારદજીને, લક્ષ્મીજી કે નારદજી તમે અમાર ઘેર આવો ને ઉભા થઈને હેડો ને, કારણ કે ભગવાન કે આવું કરાવરાવે છે માર જોડે. કે કેમ આવું કરાવતા હશે કે શી કરી પૂછો કે નારદજી કે વિષ્ણુ ભગવાન ને કે આપણે બે મિત્ર ના કરો કે હોય તો કે હું તમારા ઘેર તમને ભેગો થવા આવું, તમને મળવા આવું, કે મને હેડવા જઈને તમે આવું કરાવરાવો છો કે હોય કે ચમ? એટલે કે તમારા ગુરુ નહીં કે તમે નુગરા છો, અને નુગરાનું પગલું થાય તો કે ઓગણું અપવિત્ર થાય, એટલા માટે કીધી.
કર્યા છો.
પેલા ને પછી સટકો લાગી ગયો. મારો વાલો કે હવે મારે ગુરુ કરવા પડશે અને નુગરું રેવરાય.
નહીં.
ભણા ભાઈ અભળાય છે ઓવે ન કહેતા હા ઉજાગરો માથે પડીએ,
જી જી આપ જી.
તમારો મુજબ આવે છે.
ફોકટ ફેરો ના થાય.
કરો.
ચો ગયા તા ચોય નહીં શું લાયા, આમ તો એકલો નીકળી ગયો, ખૂણે ખૂણે ખડા કરે ઘેર કોઈ ના લાવે એવું થાય.
કોઈ નહીં. થાય.
મારા ઉપર જ આવે.
નારદજીએ કે તાર હવે હું ભગવાનને કે શું કરું કે મારે ગુરુ કરાવવા છે, તો કે હવાર વહેલો કે જે ઝોપામ ધકે ને ત્યાં ગુરુ કરી લે છે. એ પેલા નગર હતું ને, નગરના એ ચાર દરવાજા ચાર બાજુ હતા, અને નારદજી વહેલા ઉઠીને પેલા દરવાજે હેડ્યા ને એકન ઢીમર માટલો કાઢીને આવે રે રહ્યો. એકને પેલા કે મારે ગુરુ કરવા હતા અને કે આ કેવો કે હવે માટલા લઈને આવે ને ધકે, અને ગુરુ કરવાની શરત હતી, પણ કે વન તો ગુરુ ના કરો રહેતો. કે પેલા હવાર કી વાત કાલે એકને કે ઈ દરવાજે આજ નહીં જાઉં, બીજા દરવાજે હેડ્યા. તો બીજા દરવાજે હેડ્યા કે પેલા ઢીમરે વિચાર કર્યો નારદજીને ગુરુ કરવા હતા કે હું દરવાજે હેડ્યો કે આજ મારે નહીં હેડવું અહીંયા, લા હું બદલી નાખું. જે પેલે દરવાજો બદલ્યો ને પેલે બદલ્યો, બીજા દાડે ઈ બે ઈ ના દરવાજે ભેગા છે.
ઈ નહીં.
આવું આવું ચાર દિવસ બન્યું અને ચોથા દિવસે ચારમે દરવાજે પછી નારદજી વિચાર કર્યો કે હવે આ ચાર દાડાથી ધકે છે, અને વાયને જ ગુરુ કરી કેવા છે.
કરવા
એ કે નારદે નારદને પછી ધીમરને ગુરુ કર્યા. ગુરુ કર્યા પહેલા જે વિચારવું હોય એ વિચારી લેવું, અને ગુરુ કર્યા પછી કોઈ જો વિચારવા જતો મેળ પડે એવું એકન ઘણો ઘણો આપણા સંતોએ કીધું, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ ગુરુ હે
નથી.
નમો.
નમઃ.
નમઃ. જાતિપણું છોડી અજાતિ થઈ રહેવું, ગાઢો વરણનો વિકાર, હરિના દેશમાં જાતિ ને ભાતી
નથી.
નથી.
ઈ તો આ પણ આ વાત ત્યારે સમજાય જ્યારે ગુરુની દ્રષ્ટિ મળે તારે.
તારે.
કપાસિયા તેલ હોય, તિરુપતિ હોય, રોણી હોય કે ગુલાબ હોય, પણ તેલ ઉપર કોઈ લખાણ છે જ નહીં. એ તો બારદન ઉપર છે, ડબ્બા ઉપર. એમ આપણે આ બોલે એની કદર કરવાની છે, બોલે અને ઓળખવાનો છે. અને જો આપણી દેહ હોમી દ્રષ્ટિ જાહે ને તો પછી મેળ પડશે.
નહીં.
નહીં.
જો જનક વિદેહી કેવરાણા તો દેશ હતો વિદેહી કેવરાણા.
વિદેહી.
એકને વિદેહી એકને વાની અંદર કામ ક્રોધ મદ મોહ લોભ, જો હું પણ આ જો બધા દાવા.